વડોદરાની સરદાર પટેલની 150મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે સરદાર પટેલના વતન કરમસદથી શરૂ થયેલી રાષ્ટ્રીય એકતા પદયાત્રા વડોદરા જિલ્લાના શિનોર તાલુકા ખાતે પહોંચી ચૂકી છે. પદયાત્રા શિનોરથી આગળ નીકળશે. શિનોર એપીએમસી ખાતેથી પદયાત્રા શરૂ થઈ છે, જેમાં કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ પદયાત્રામાં ભાગ લેશે. બપોરે 2 વાગ્યા સુધી પદયાત્રા સાથે રહેશે. યાત્રાના સાતમા દિવસે શિનોરના દમાપુરાથી યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું છે. સિક્કમના મુખ્યમંત્રી પ્રેમસિંહ તમાંગ યાત્રામાં જોડાવવાના હતા, પરંતુ તેઓ હાજર નહીં રહી શકે તેવી માહિતી પણ પ્રાપ્ત થઈ છે. સાથે જ ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત મોટા ફોફડિયા સ્કૂલ ખાતે જાહેર સભાને સંબોધિત કરશે. પૂર્વ મંત્રી બ્રિજેશ મિર્ઝા, મંત્રી પીસી બરંડા, કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ યુનિટી માર્ચમાં જોડાશે, જે નર્મદા જિલ્લામાં પહોંચશે. વડોદરાની વાત કરીએ તો